જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે વાગી ગયા છે સવારના દસ. કામકાજની વાત કરીએ તો ઘરનું કામકાજ બધું માં દીકરી થઈને કરી નાખ્યું આજ, કારણ કે મારી તબિયતમાં બહુ ઘણો સુધારો છે. દીપાઈ દીકાઈ એમ હવે સુધારો જ આવતો જાય તબિયતમાં, કારણ કે કૃષ્ણાએ મિત્રો રોટલો નથી ખાધો, એને પંદર દી થઈ ગયા ને રોટલો ન ખાઈએ એટલે હારા હારા માણસો હાજા થઈ જાય. પણ ઘણાય મારી ઘડે હરખુણા હોય રોટલો ખાવાના અને બે દી જારવીને ખાવા માંડે તો એટલી તબિયતમાં ફેર ન પડે, બરોબર. પણ મેં ત્યાં શું કહેવાય, ધોરે દીએ તારા જોઈ લીધા હતા મિત્રો, એટલે આપણે હજી રોટલો ખાધો નથી ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ તાવ જરાક ડેન્જર હતો એટલે ડૉક્ટરે મહિનો દી સુધી રોટલો ખાવા ના પાડ્યું. એટલે આપણે ચોક્કસ મહિનો દી સરસ મજાનું ધ્યાન રાખ્યું, કારણ કે ધોરે દીએ તારા જોયા હોય એ રીતના જ કરે. અને ખાસ વાત મિત્રો કે હાથમાં બાટલાની હોય હતી એટલે હારા હારા ધોરે દીએ તારા દેખી જાય. ને અમે મા દીકરી બે જઈએ સાયર વાટવા, બરોબર. નીતિન ગયો હોટિયાની ભારી વાટવા વેકરીમાં, ને મને ને મારી માને કીધું કે તમે મા દીકરી બે સાર સાયર વાઢી આવજો. તો મારી માને મેં કીધું કે તું મારી મોર પાટી મેલ, હું આગળ ધીરે ધીરે વાં પડી આવું, વીડિયો ઉતારતી આવું, બરોબર. ને તમને તો ખબર છે મિત્રો, મારી માને તો મજા આવે તો બોલે વિડીયામાં, મજા આવે તો ઉતારે, બાકી એનામાં પડી હોય. ને હામાં ફોન હોય તો એ ના પાડી દે, ભાઈ મારે તો ઉતારવો નતો, હવે આપણાથી તો કંઈ જાજુ કહેવાય તે નહીં મિત્રો, કારણ કે સોશિયલ મીડિયામાં વધારે પૂરતા મને જોવે બધા, એટલે મારે તો ઉતારવો જ પડે. કૃષ્ણા ગોસ્વામી તો ક્યાં મઈ જાય ન ઉતારે. વાહ તડકો આવે, હવે મારું મોઢું કેવું તમને દેખાતું હોય તો ભગવાન જાણે, તો બને એટલી કોશિશ હું કરું તમને દેખાડવાની. ને હાથ રહી ગયો મારો જીવન કરતી હોય, હાથ દુખે ફૂલ અટાણે, કારણ કે રામ જાણે બાટલો ચડાવ્યો હતો ને મિત્રો, તે હાથ ગધનો બહુ દુખે, કેટલાક દી દુખો હવે એ જોવાનું છે, બરોબર. અને માંડવી જોઈ લ્યો મિત્રો તમે, માંડવી મસ્તીની ઉપાડ્યા જેવી થઈ ગઈ, હમણાં ઉપાડી છે ભૂરુભાઈની, પછી પાછા બરાબર ના ખાવું આપણે લીલી લીલી માંડવીના. ને જો અમે ઠેકાણે પૂગી ગયું મા દીકરી બે, જી જગાએ પ્રોપર આપણે પૂગવાનું હે ન્યા. રૂપારું ખડ ખડ ખડતા જો મારા ભગવાન આમાં આ આ ખડતા જો રૂપારું. ને મિત્રો હાલો તમને અમારી રીંગણીમાં રીંગણા આવ્યા એ બતાવી દઈએ. સરસ મજાના કુણા માખણ જીવા કુણા ઘેવર જીવા રીંગણા આવ્યા.
ડોકા મળી છે કે કાં છે?
જોઈ લ્યો મિત્રો, પણ આમાં વેઢો છે તો મિત્રો ખાસ દવા છાંટવાની જરૂર છે. દવા ન હોય તો ગૌમૂત્ર છાંટ દેજે. આમાં તો જો આવડો મોટો વેઢો છે,
એટલે ડોકા મળી છે આમાં. જે આ ઊભી ઊભી એક મિનિટ ચાલુ રાખ, વિડીયો મિત્રોને બતાડું.
ડોકા મળી
જો મિત્રો, આને આ કહેવાય કમરું ને અમારી ભાષામાં છે ને આને ડોકા મળી કહે.
બેવડું વરી જાય ત્યાંથી.
એટલે આ દેખાય જો, આ છે ને આ કમરું હતું. હવે આ કમરું છે ને વહી ગયું. આની અંદર કદાચ ઈર હોય કે વહી ગઈ હોય, લગભગ વહી ગઈ. ભૂર વર્યો ને એક ધારો એટલે બધું દુઃખ જાય.
તુરિયા ગલકા આવ્યા ઉતારવા.
હા, એ ગરકા ઉતારતા જવા પણ ઘરઢા થઈ જાય.
હમ
હવે ડોકા મોડી ભાગીતા ગઈ, ત્યાંનું નક્કી ન કે આ વેઢાવાળા છે ને ઉતારી લે, બીજું કઈ નહીં, બીજાને બગાડશે.
હમ એ બરોબર.
હજી કીધું આ આમાં છે ને બધા એક માના ના તો આ કેટલી માયુના બાપના ભેળા થયા આમાં કેટલા છોડવા.
હમ સારું, તું ખોરા ભેગા કરીને ઉતાર બકાલું હાલ બધું.
એટલે કે
એને મિત્રો જોઈ લ્યો આ ફૂલઝાડ.
મારી વાત સાંભળ, આ એક જાતનું બી નથી વાવેલ, એમ આમ બધા અલગ અલગ બાપના વાવલ છે.
આ બધા શું કહેવાય શોભાનું વાવે ને અહીં અમારે તો દુનિયાનું થાય, મરી ગયું કોણ વાવે, આપણે તો ઢોર ખાઈને મરી જાય.
હભાગી હભાગી ઢોર ખાય તે મરી જાય બાપા.
મિત્રો જોઈ રહ્યો તુરિયા ગલકા ને આવ્યા. આમાં તુરિયા કેવાય ગલકા કેવાય મને બરોબર.
ગલકા છે ગલકા,
જોરિયામાં
આ ગલકા કહેવાય તારા આતાને ઘેર. આલા રીંગણા પકડ્યા, ગલકા ઘરટા થઈ ગયા, ઠાલા લઈ લઉં.
એક
આ લઈને આ મૂકી દઉં. ઉંદરડા મિત્રો સારી નાખ્યું.
હા ખોટી ના ખો કરે ને ઊભી હતી ત્યાં.
ઉંદરડા છે ને આ કમરા બધા ખાઈ ગયા, મરી ગયા, ન કરતા હતા મલકના ઉતરતા હતા. કારણ કે હરો હર વંગીએ નાખો છે વાં સુધી ગાય ઘરડું થઈ ગયું, કઈ જોયું નહીં.
હજી એક છે તોડ તારું હગું હજી એક હે.
આજે અંદર ઘરડું થઈ ગયું, સમજો. આમાં સારી પડી ગઈ છે આમાં. હવે આ કઈ કામ ન આવે.
જોજો આ બધું ફેલ મિત્રો, ફેલ ફેલ નહીં તાર હગું ફેલ.
ચાલ
હા
હાલો, આ ત્રણ રીંગણા એક તો ગરી ગયું લાગે, ક્યાંક ખોવાઈ ગયું. આર્યું લે સડી ગયું.
અરે
અટાણ ભૂર વૈરો ને એટલે બધું કમરું ઉતરે.
હાલ આવ સીધી હાલ આમ.
ભૂર વૈરો એટલે બધું
હાલો મિત્રો, આપણે ત્યાંથી વાકું વરીને હાલવાનું થતું નથી, આપણે તમે ફરીને વયા જઈએ.
આજે ઉંદરડાના ધંધા છે દેખો. તો જેટલા વેલા
મન નથી ખબર ન કરું ઓઢણું લેતી આવે જા બધી ઉપાડ લે ધ્રુપાર, મને તો કોઈ ગમે ઉપાડવું.
તને કહું, આ જેટલા વેલા આની પર ભાગી આવ્યા ને એમાં છે, બાકી આ બધા ઓલી કરે પછી જો માલી કરશે એ બધા વાઠી ગયા.
હા હમ જો ફૂલણા રૂપારા છે તો ફૂલે હજી તા મીંદડી ને આવ્યા ઘરમાં પૂરીને મિત્રો, નકર તો ભેગી ગુડાય એમ છે. આવું કંઈક છે બકાલું ને જોઈ લ્યો મિત્રો, આ રીંગણી તો એવી જામી ને કે કઈ રીંગણી કઈ ન આવે, જોઈ લ્યો કેમ બાકી.
વેરી ગુડ આયો. આમાં મિત્રો સેવાય હું એવી કરું. આ ડોકા વડી કહેવાય, જો દેખાડ મિત્રોને.
હા ચારે
આ મિત્રો કમરું લીલું સમજીવું છે અને આ જો હુકાઈ ગયું, જો આવડમણું થઈ ગયું.
નકર રૂપારી છે નરવી.
એટલે આમાં છે ને મિત્રો ડોકા મોડી આવી છે.
હમ
જ્યાં આ ઈરિયા જો, આ ઈરિયા ઓલું કર્યું, આગળ ઈર દેખાડું મિત્રોને આમાંથી. જો લે નીકળ નીકળ, નકર તું જાણી હો. જો ઉભી રહી જાય, હું આગળ હાથમાં ખખડીને દેખાડું.
દેખાય ઝૂમ કરીને જો જાય
તું મૂકી દે ને આધ ઘડી.
જા રહ્યા ઈર કહેવાય, જો કરી જાય પાછી.
હમ આ વેલેરિયાની કંઈક દવા કરજો, મહેનત જાહે માથે તમારી.
આને ડોકા મળી કહેવાય. આમ જો દેખાય મિત્રો ને કેમ ગયું. આ ઈર કહેવાય મિત્રો, આને અમારે ડોકા મળી કે, એટલે કે ડોકું મરડાઈ જાય. એટલે આને મિત્રો છે ને આપણે તમે કહો કે ખાટકી છે, પણ ખાટકી ને મિત્રો હવે હું એવડી મહેનત કરું આના આને આપણે સૂંધી નાખવાનું થાય.
હાલો મિત્રો, તો હવે ધંધા વર્ગી જાય, વિડીયો થઈ જાય મોટો, તમને જોવાની મજા આવશે નહીં, બરોબર?
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની દાયરો બધોય મજામાં. અટાણે વાગી ગયા મિત્રો બાર ને આડાવરું જો થોડું ઘણું કામ હતું તે કામ કીધું, એટલે કે બારોબાર ને વાહિંદા હતા તે વાહિંદા નાખ્યા. અને હવે કૃષ્ણા થઈ ગઈ હાજી નેરવી, એટલે બેઠી રોટલા બનાવવા. મને કે હું રોટલા બનાવી દે, મેં કીધું ફોરું ફોરું કામ કરજો. પાછો મેં કીધું તાવ વડાકડો લે ને તો વળી પાછા એક તો કામ અટાણે ક્યાંય પડ્યા પૂગતા નથી. ને એમાં હમણાં તો મિત્રો હા મરો થઈ ગયો કામનો, એની વાત જવા દો. કાલે તો મને એની હખે કઈ વાતો ન કરવા દીધી, પણ આજ હું તમારા તમારા હારે છે ને નિરાંતે વાત કરું. એકલી ને એકલી. હવે એને તો કરહીઓ પાડવાનું ના પાડ્યું હતું. એ કે બેન તમે કઈ કામ ન કરતા ડોક્ટર સાહેબ કે, નકર કે તમે પાછા માંદા થાય હો. મેં કીધું ભાઈ કઈ કામ કરવું નથી. ને પાછા ડેંગિયા તાવના છે ને હાંધાના દુખાવો વધારે રહે. મેં કીધું કર પોપિયો સાલું, પોપિયો ને એક દી પાંદડા કૂતડીને બેઠી કડવો ઝેર પોપિયો. મેં કીધું આ મેં તો કોઈ ટ્રાય નથી કરી. મેં તો મને કે માય કે આ તો કડવો ઝેર છે. મેં તો આંગળી આમ સાખી તા કડવો ઝેર હાવ. ને અમારે જો મીનુ સડે પીપરને માથે. જો જો મનુ મનુ એ મનુ. તો મિત્રો કૃષ્ણા બનાવે રોટલા, તો જો તમે
બ્લોગર દેખાય, મિની બ્લોગર.
ને આ છે મિત્રો મિની બ્લોગર. આના મિની વિડિયા બનાવે, મિની વિડિયા કહેવાય કે આવા મિની બ્લોગ. તો તમે ચોક્કસ મિત્રો ઘુમરો મારજો. તો મિત્રો એ બધા અલગ અલગ વિડિયા બનાવતા હોય અને એને અમારે ઘોડે નંબરે કે હાલો વાતોમાં વિડીયો પૂરો કરી દેવો. એ હવે આજે વળી કીવાનો વિડીયો બનાવવાના હોય તો કંઈ ખબર નથી, પણ મિત્રો ચોક્કસ એની ચેનલમાં તમે ઘુમરો મારજો. મને જો એની ચેનલનું નામ તો નથી આવડતું, કારણ કે એ એવા કંઈક વિડીયો બનાવે ને તો એને થઈને એવું નામ રાખ્યું. અને અમારે જય છે મિની બ્લોગ બનાવે અને નીતિન તો કંઈક કંઈક નીતિન પણ બનાવે, પણ નીતિનને જરીક ટાઈમ ઓછો હોય ને એમાં છે ને બોલવું પડે, એમાં એડિટિંગમાં બહુ વાર લાગે મિત્રો, બહુ મહેનત વાળો મિની બ્લોગ. હે જો નીતિન નાઈને આવતો રહ્યો મિત્રો, ને હવે બે ભાઈઓ બનાવી છે વિડીયો.
હાલો મિત્રો, આવજો બધાય. ને બીજું તો તમને શું કેવું, ફૂલગર બકાલું વેચવા ગયા ને જો હમણાં તો મિત્રો હા મારા છે ને પગું કામ નથી કરતા અને ગોઠણ દુખે મિત્રો. ગોઠણ ગોઠણમાં આપણે સાંજે એમ કે બધું કામકાજ કરીને ફ્રી થઈને આપણે હુઈએ ને એટલે છે ને ગોઠણમાં મિત્રો અગન થાય, એનું શું કરવું? એટલે આવું બધું છે ને. જો કૃષ્ણ ખાય ધવાડો. તો હાલો આવજો મિત્રો બધાય.
तो ये अर्थिंग वाला वायर है, तो इसको हम नीचे अपने स्विच के नीचे लगाएंगे,
Thanks. Love you.
Connect कर रहे हैं। टेप लगानी पड़ेगी।
તો મિત્રો તમે કંઈક અમારા વ્લોગ જોતા હોય, આ રીતના શૂટ થતા હોય જોઈ શકો છો તમે. જો આ રીતના સામે એક્ટિંગ ચાલુ હોય ને આ રીતના મારા જેવું માણસ કોક કેમેરો લઈને બેસી જાય હાથમાં, બરોબર.
તું કીનો ઉતારે?
હું નીતિનનો જઈને ઉતારું, એની બેની ચેનલ હે the experiment brothers, એ ચેનલમાં એને કરવો વિડીયો અપલોડ. તો આજની તારીખમાં એ બે વ્લોગ બનાવવાનું કે હવે કેટલા બનાવે જોઈએ. કંઈક મારે કેમેરામેન Experiment video, હા એક્સપેરિમેન્ટ વિડીયો વ્લોગ તો અમે બનાવીએ.
Experiment video.